અહીંયા આપણે કેમ ખોલીએ ખોલીએ આમ આમ તાણીએ, એમ ન તાણવાનું. અહીં તો આવીને ઊભું રહેવાનું.
જુઓ ગાઈસ, આ મચ્છીનું તાજા તાજા હોંડિયાનું બનાવવાનું છે શાક.
ખાઈ લઈ કે હાલો.
અને પછી જુઓ તમે એમ ખાઈ યાર. બાકી તો બીજું શું કહેવાય હવે. ફેમિલી કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આજમાં મારા વાલા ઉષા કોટડાના દરિયામાં બે જણા આટા મારી અને ધનજી છે એમ તો કેવલ નેન્સી ને કૃષ્ણા એ ત્રણે ભરું ઘરે છે. એટલે મચ્છી પકડવા જવાની છે ને ત્યાં ફરફુદડી ફરાઈ ગયું. આમ શું ભૂલ પડી ગઈ, પણ હવે તમને પહેલી વખત ગાડીમાં ઇન્ટરવ્યુ જોવા મળ્યું છે. આમાં દરિયામાં એ મારા વાલા ઇન્ટરવ્યુ દીધું. અને આમ જુઓ તમને કહી દઉં, દરિયામાં છે પડી કે ન પડી, તમને મચ્છી દેખાડી તો તા કા.
હા, તો આવ્યા છીએ મારા બાનાને બંધની આપણે અને જવાનું છે હોંડિયા પકડવા કે ગમે જે જે નવીન નવીન શાક આવી ગયા તો નવા દરિયા આવ્યા એટલે તો ખાસ કરીને વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જઈ પહેલાં તો આપણે તેમ થઈ ગયેલો હોય ને તો બંધણે
તો ચાલો કન્ટિન્યુ.
પેલે બંધણે જવાનું થોડીક વાર છે, પણ ગાડી છે ને આપણે થોડીક આગે મૂકી દીધી ને સાહેબની હાલવા મળ્યા છે ને મારા બા છે ને બંધન પકડવા વૈયા ગયેલા છે. અમારે થોડુંક મોડું થઈ ગયું, પણ ના તો શું કે મોડા જાય તો હાલે નહીં, કેમ કે બગલા અહીંયા પાછા કેટલા ટોળાના ટોળા બગલા હોય એટલે આપણે ફટાફટ જવું પડે ને. સાહેબ જો અહીંયા પાહિતા ચડાવવાનું શરૂ કરી દીધું છે સાહેબે અને સામે જવાનું છે આપણે.
આમાં કેવા ખૂટી એનું કઈ નક્કી ન હોય એટલે કે મારા વાલા પૈસા ચડાવી રાખવો પડે.
એવું છે. સારું હાલો તો છે ને આપણે ફટાફટ જઈએ. બગલા તો જો કેટલા છે, મારા બાઈ જો કંઈક વાંકા વાંકા પકડે એવું લાગે છે. તો પેલા તો છે ને
મને તો એમ લાગે કે કઈક માછલા આવશે, આપણે અહીંયા આવીને તેથી શાક તો કઈ એવું નથી, એક વખત આવે કેમ થાય.
હા તો આમ તો ખોટ જવાળ હાલે છે થોડો થોડો, પણ છતાંય આપણે જઈએ એમ કેમ કે હોંઢિયાને એવું કીધું તમને કોઈને દેખાડ્યું નથી તો હાથમાં દેખાડીએ અને જઈએ ફટાફટ બંધણે.
પેલી શાક હવે મને તો એક વખત અહીંયા કોટડા આવ્યો તેથી શાક આવ્યું નથી, તમને કોઈને જોવાય મળ્યું નથી. હવે આજમાં જોઈએ છે મારા હાહુ એટલે કે મારા મામી આના બા, ગુજરાતી ભાષામાં આના બા મચ્છી પકડે છે. અને આ પહેલી વાર બોલાવું છે આવું હીવું અમીએ કેવું લાગે કોઈ કોમેન્ટમાં કહી દેજો.
આપણે ગુજરાતી ગુજરાતી આપણે ગુજરાતીમાં જ હાલવાનું, ઇંગ્લિશ ઇંગ્લિશમાં જવાનું, ગુજરાતીમાં જ હાલવાનું.
હા, મેં એમ કીધું આ કેવું બોલાવું છે એવું એમ કોક કોમેન્ટમાં કહેજો. પહેલી વાર હીવું આ જિંદગીમાં પહેલી વાર પહેરું ને એને જિંદગીની અંદર પહેલી વાર પહેર્યું ને જિંદગીની અંદર પહેલી વાર હીવરે એટલે કીધું છે.
મસ્ત લાગે.
તમે બધા કોમેન્ટમાં કહેજો, ખાસમાં ખાસ કોમેન્ટ કરજો. પછી પાછી મસ્તીની કોમેન્ટ કરજો યાર. નો સારું હોય તો નથી સારું એમ કહેજો, સારું હોય તો સારું કહેજો, પણ બીજી કાંઈ ઊંધી કરતે નહીં. ને મારા વાલા આમ જુઓ
અહીંયા જુઓ તાય તમે કાદાઈ ની ભાળો કા કેટલા બંધન છે. આપણે તો હજી બંધન જ નથી નાખ્યા, હજી શરૂઆત છે ને અહીંયા તો કેટલા ઠાર ઠાર નખાઈ ગયેલા છે. બોલો
સામીના ઝાડ ઝાડ. અને ફેમિલી આ બગલા છે ને મારા વાલા આમ જુઓ કવડા કવડા ઓય બાપા, આ ધનજીભાઈ કરતા ઓછા બગલા હે ગાઈસ, તમને કોઈ ન ખબર હોય તો કહી દો. તો હવે છે ને જઈ મચ્છી કાંઈક આવે ને તો તમને બતાવીએ, ડાયરેક્ટ બંધને પોગી દઈએ. એટલે આપણે છે ને જાળે પોગી જાય ભાઈ. થોડું જાજુ હજી પાણી છે કે તો ઘડી ખમવાનું છે, પછી આમેલી શાક પકડવાનું છે. જે શાક આવે ને એ દેખાડવામાં આવી છે, પણ હજી પાણી થોડુંક છે કે રેળા તો એ વયા જાય ને ત્યાં લગન આપણે બેસી.
અહીંયા આપણે કેમ ખોલીએ ખોલીએ આમ આમ તાણીએ, એમ ન તાણવાનું. અહીં તો આવીને ઊભું રહેવાનું, પાણી વયું જાય પછી ખોલો ચડી ઠલવી નાખવાનું, હલતું
અહીંયા ફાયદો કા એ મારો બેટો અમારે આવું બંધન નખાતું જ નથી કે જિંદગીમાં પહેલી વાર એક વખત નાખ્યું ને હજી.
હા,
એટલે છે ને વણ મારા હાહુને ને મારા હાહરાને લઈ જવાનું છે. અને બંધન નાખાવા ન આવે તો ભાઈડા રીહામણે આવે અહીંયા તો જ બકે. બંધન નાખાવા ન આવે એટલે રીહામણે મારવાનું છે. એ ભલે આ રીતે એકલી તારા પછી નારાયણ મરાવી જાવ. કેમ કે ઝાડ મારસી નખાતું નથી યાર, આવી રીતનું થતું નથી. એક વખત કે જે કર્યું નહીં કે એટલે આવડે લઈ જાવ કે બે જણાને તો એક વખતમાં મારે ફિટ થઈ જાય તો આવો ખોલો હોય કે તો બહુ ફાયદો પડે. અમારે ગારો હાથણે હાથણે ગારો થઈ જાય, એમાં બહુ મહેનત ન કરવી પડે અને એક ઠેકાણે શાક ભેગું થઈ જાય એ પકડીને હાલતી એમ હોય. હા તો અમારે તો અહીં એટલે શરૂ કરીએ, ઓલા પણ પકડતા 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 ઠેઠ અહીંયા સુધી પકડવાનું અને પાછું આમાં હાથે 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 હોંટિયા ગોતવાના. એ તમે બધા વિડીયો જોતા છે તો તમને બધાને ખબર થશે. બાકી તો હજી કન્ટિન્યુ આપણે જાળ નાખ્યું એટલે દબ પાડે દબ પાટી ખોલે ને તો હતા. પણ હજી
અહીંયા તો કંઈક આવે તો સારું આગળ. હવે તો અહીંયા ફાટી ગયેલું તૂટી ગયેલું એવું તો
ફાટી ગયેલું છે ગાઈસ, જાળ હાંધે છે મારા મામી, તમે જોઈ શકતા છો. પણ હવે એ હંધું ફાટી ગયેલું હોય કે એટલે આપણે આવીને તેથી એવું જ હોય કા.
હજી જૂનું છે, નવું નાખીએ હજી આમ તો સમય થોડો છે, કેટલા મજા
હા હમ એવું છે, સરસ. તો આમ છે, આમ ઠાકી જાય. તો ફેમિલી મારા વાલા તમને હું બગલા બતાવું, તમને એમ થાય કે વાહ બહુ દૂર વહી ગયા. પછી અહીંયા છે લારીયું ને બારીયું ને એવું છે બધું કોટડામાં. આ બગલા છે કે બહુ દૂર વહી ગયા છે ગાઈસ. પાસે હોત તો તમને મજા આવે જોવાની, પણ બહુ દૂર વહી ગયા જુઓ. તો એવું છે ને અહીંયા તો પાણી હવે એ ધનજીભાઈ તો પોગી જાય અંદર. જુઓ વાહ બાપા લાય લાય ઉસકાવતો ઉસકાવતો તાલી ત્યાં ભેગો એક ગુમલો પકડીને આવ્યો. હે અને ને આવા દે આવા દે. તો ફેમિલી ગુમલો આવ્યો જ એટલે લે આગળ બગલો લઈને ગયો. આમ જુઓ, આ તો ભાઈ કોટડાના બગલા કહેવાય, ગમે ગમે એ ઉપાડી દે.
કેમ બગલા કેમ આવ્યા?
તો ફેમિલી આ છે લીલો ગુમલો, પણ આના દાંતમાં છે ને કચરો કરી જો કાઢતો અને દાંત પાછા એવા આવે કે ફસાઈ જાય.
હાલો દાંત હોય કે એટલે હલવાય છે.
તો ફેમિલી કેમ છે, મસ્ત ગુમલો છે ને. આ મસબાના આવે ને એ અલગ આવે ને આ કાઠે આવે ને એ નાના હોય, નાની સાઈઝના ગુમલા હોય આવા મસ્તીનો છે. પણ આમ જુઓ આને આને ખાવું ખાવું એકલું છું બારા વાલા. આ કે ખાઈ દો પકડી લો એમ થાય ને. પણ હું મેં કીધું એમ તો પકડવા કેમ તો ભાઈ મારા હાવ મને નો ટીબે કહીશ લે એમ નહીં અહીંયા ઊભા થઈ પકડી હાથમાં લઈ લે લ્યા. શું છે ધનજી આગળ ભાગ્યો કેમ? કઈ વાંધો નહીં, કઈ શાક આવે ને તો તમને દેખાડીએ મને. હાલો હાલની પાછળ આવી ગયા, ખોલાનું પૂછડું છોડવાનું શરૂ છે. અને હવે તું કાંઈક તારા બાને મદદ કરાવીને આમ જુઓ તમે હોંડિયા હું પકડો, હું દેખાડી દઉં ગાઈસ. આ છે ને આમ જુઓ આ એલા એ અહીંયા હોંડિયું બાયલા પડખે ગળી ગયું.
કેવડું મોટું છે તો
બોલો
કાઢો ના.
જોવો ગાઈસ, જીવે કે મરી ગયું?
આવા હોંડિયા અહીંયા બહુ આવે હો પાછા.
આવે ને.
સાહેબ, હા, આવા હોંડિયા અહીંયા બહુ આવે. દુનિયાના અંદર ખોટ જવાબ છે ને બંધારણ હજી સારું નથી કે એટલે, નકર હજી આવા બંધારણમાં તે હાથ જવામાં કિલો હોંડિયા તો આવતા જ તી કા.
હમ હાલે હાલે
હજી અત્યારે હે કે હમણાં દેખાડી આવી ગયો, કેવું મસ્ત હે.
એલા. તો ફેમિલી અહીંયા જો બધું ભોગી ગયું છે શાક. એક માછલીનો પૂરો, એટલે કહેલી નહીં પણ લેરિયા છે. ઓલું આવ્યું માકોલી આવી ગઈ, નરસિંગા દેવી રે જરી. એ બાપા એમ એટલે મારી સાકું પડી જાય. માકોલી આવી આમાં છે, આમાં માકોલી.
તો
હાલો તો મારા મામી છે ને પેલા શાક ખખરે, આ બધું અહીં ભેગું કરી લાગશે અને પછી તમને બતાવી.
હા, ખાલી પકડ, સંજય ચાલી પકડ.
હાલો હાલો ગાઈસ, તો શાક ને કચરો ને બધું ભેગું થઈ ગયું. આજમાં કચરો નથી પણ ટાંગો ટાંગો હોંડિયા ને એવું કંઈક દેખાય તો છે. હવે ધનજીભાઈને અમારા ઉતવાળભાઈ દુનિયાની આગળ છોડીને મેકી દેતો ને કહું જાહે ઝપટ બોલી જાય, આને છોડી લીધી ગઈ.
એને કદાચ આવડે નહીં હો કે આમ આમ
હાલો તો બહાર કાઢી એમ.
આમ ઠેલો.
તો ફેમિલી હવે આમાં છે ને શાક બધું પૂછડામાં છે ને એ ઠલવી દેવું. તમને હવે અત્યારે દેખાડતી નહીં, ઘરે જઈને કચરો બચરો કાઢીને મસ્ત કરીને દેખાડશું ભાઈ.
હા,
આજમાં શું છે કે મારા મામી ડોલ નથો નથી લેવા ભૂલી ગયા.
જો મકલ મકલ મકલ
એ બાપા એ ધોઈ લે તો કેવી મસ્ત લઈ તઈ આ બસ એનું ધોવા માંડી.
અલે આર્યું કરી
એ ભલે વહી દે લેર્યું ધીણે એવું છે બાપા.
લે જો
લ્યો આવડા લેરિયા તો ફગાઈ લાગે. બોલો ગાઈસ, હમાઈ ધોઈ લે કઈ તો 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 એમાં એમ હોય માકોલી છે ને આપણે પહેલે પહેલે પકડી એટલે કાળો કદડો કાઢે. લેરી લેરી વેરાઈ ઊંધી કે ઊંધી કેવી છે ગાઈસ. આને કે માકોલી એટલે કે નરસિંહ નો કે માકોલી છે ઠીક આવે. અને હાલો પછી તમને બતાવી હવે કાતે નહીં ભાઈ, ચાલ નાખજો ગાઈસ. તો ભાગો.
ઓલો બંધ પકડવા
હા તો બાપા બીજું તો કઈડું મોટું બંધ છે અહીં.
એક આગળ
આ છે ને અહીંયા સુધી છે ને ઓલા પણ છે ને ઓલા પણ છે ને ઓલા પણ છે.
આવડે છે એ કટા ની બાંધે ના વિડિયો તો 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 દે ને
તમારું છે ખબર નહીં. વિડીયો તો ગમે ને ઉતારવા જવા દે, પણ અત્યારે કઈ શાક આવ્યું છે આમાં તમને દેખાડવાનું છે તો આપણે દેખાડી દેવું. પછી કહેવાનો મતલબ કે ના તો બે કલાકની વાર લાગશે.
એ ખાલી થાય ને એ લગભગ હવે ખાલી નહીં થાય.
દરિયો ભીરો હતી, દરિયો ખાલી થાય નહીં, કઈ નક્કી નથી, એટલા માટે ના જાવું નહીં. અહીંયા છે દેખાડજો કા.
હા,
અમે ફેમિલી શાક લઈને મેં આવ્યા અને ધનજીભાઈ કહે કે હજી એકવાર બગલા દેખાડી દો અને મારે હારવેર જોવા. તો મેં કીધું હાલો ભાઈ દેખાડી દઈ તમને બધાય નહીં. તેને ધનજીભાઈ હારવેર જોઈ લઈ. જો ત્રણેય ભેગા થઈ ગયા અને હુજ્યા કે નાઈ છે, સાફ સફાઈ શરૂ છે, કપડાં ધોવે એના જવો સાંસે સાંસે આમ છે યાર. અને હવે છે કે જાય ઘરે અને મચ્છી જેટલી હોય એટલી તમને બધી દેખાડી દેવામાં આવશે. કેમ ધનજીભાઈ જોઈ લીધા બગલા ભાઈ?
હા હા પીના
દલ્યો કેવા હે? નજરે દેખાય ને એથી વધારે તો કેમેરામાં મસ્ત દેખાય યાર, એટલા માટે થઈ શકે તમને તમને બતાવું એમ. તો ફેમિલી જાળ પકડીને ભાગી પણ આવેલી છે ને મંદિર બતાવી છે, તો મેં કીધું બતાવી દો તમને.
રેડી, સરસ. તો હવે ફેમિલી જઈ ઘરે ના જઈને શાક બતાવી દઈએ. તો ફેમિલી ઘણી બધી મહેનત કરી, પણ મારા હાહુ કે હું હાલીને આવું, તમે હાલતા થાવ બે જણા, એટલે કે તનજીન બધા ત્રણે હાલતા થાવ. તો અમે જઈએ ડાયરેક્ટ ઘરે અને મારા મામી શાક લઈ ગયા, તો એ આવે કે એ વાત તમને શાક સારું કરીને મસ્ત બતાવી દઉં, વિગતવાર કહી દેખો અહીંયા હું શાક આવ્યું એમ.
હા
તો કન્ટિન્યુ મજા આવી હોય તો કાંઈ. તો ફેમિલી આપણે જો આવી જશે મચ્છી લઈને કચરો બસરો બધું કાઢી લેખો છે, લઈને લઈને ભાંગી લેખો તો ધનજી પકડશે ને તો કરડાય છે.
હા, એવા કેટલા છે ખરો?
હે તો બધાને ભાંગી લેખ નહીં, બધા ભાંગી લેખ ને લેતા હતા ને ખાવું નહીં તારે લેરિયું ને એવું
હમ
એ લીંગા ભાંગી નાખી તો જરી ના થાય તો
એ જરી જાય તો ભલે ને જરી જાય, આપણે હું આખા આખા કાઢી લો, નકર અહીંયા કાઢ્યા એવું બસ
હું તો એમને કાઢ લઉં.
એવું છે. ગુમલા હોંડી અને જરી કેવું એવું બાપુ ટાંગો ટાંગો એ આને લેરિયું કહેવાય. આ લેરિયા કેવી રીતે આવડે તો જાળમાં આવે, બાકી કેવી રીતે પકડવા એ તમને ઘણા બધા વિડીયો બનાવેલા છે. હજી ટૂંક સમયમાં એવો આવશે ખરો એકાદો કાંઈ.
હા,
આવી રીતનું શાક છે. આમાં જરા હોંડિયા કાઢી લીધા થોડાક, હજી આમાં કાઢવાનું છે ને ધોઈને પછી તમને એક મસ્ત બતાવી દે એકવાર, એટલે મોજ આવી જાય તો હતા. એટલે ઓલા માછલીને કોણ કાપી ગયું? અડધી માછલી થઈ ગઈ
બગલો અને હાથમાં આવી ગયું હોય.
તે પટકતન કાપી જાય.
બગલા કેવા છે અહીંયા પાછા?
ના આમ જો આવડાને તો બને છે ને મારો ભાઈ, દુનિયાનું ધ્યાન રાખવું પડે. આમ તો પાંચ મિનિટ નીકળે, બે મિનિટ મોડા જાય ને તો શાક પૂરું. કેવા બા બગલા માણા એ ખાઈ દે એટલા બગલા.
કઈ ન વધે.
બોલો હું તો હું તો ગમે તે અહીંયા બગલા પા બીવે નહીં માણાથી. ધનજીયા ગુમલો ફગ્યો તમે જોયો, હાવ પાસે પૂગી ગયો. બોલો એ આમ છે ને. હવે આવડા છે કે શાક સારું કલાકે પછી તમને બતાવી દો. બોલો તો ફેમિલી તો બધું શાક તમને ટોક થઈ ગયો હોય ભેગો અમારે, એને તમને બતાવી દઈ. આ હોંડિયા છે, આ છે લેરિયા, આ એ લેરિયા છે. આમાં જો નાના નાના માછલીઓના પૂરા, ગુમલીઓના પૂરા અને એલા ગુમલી ગુમલીના પૂરા ન કે ભાઈ માછલીઓના પૂરા સેપ્ટન કાટીને બાટીને કાગડા ને એવું. પછી આ હોંડિયા છે, આ હોંડિયા છે, આ છે બે લેરિયા. તો આવી રીતનું બધું શાક ભેગું કરીને તમને બતાવ્યું.
હા
ફરીસમાં મેં કીધું, ફરીસ ખોલીને કાઢ્યું મેં. આવડા ભૂલી ગયા કે ત્યાં ફરીસમાં મેં કીધું કાલે.
હા, હવે મૂક દો પાછું.
હાલો મેં કીધું ફટાફટ. તો ફેમિલી જે મચ્છી દેખાડી એ જ મચ્છીનો વારો પડી ગયો છે. હવે બનાવવાની છે
મારે તો પાડો જ પડે ને, શરદીનું ઉધરન થઈ ગયેલું હોય, હોંડિયા ખાવા તો આવી તો તાજા તાજા હોંડિયા ખાઈ લઈ કે.
એવું છે. સરસ. તો હવે આ મચ્છીનું તાજા તાજા હોંડિયાનું બનાવવાનું છે શાક, અને પછી જુઓ તમે એમ ખાઈ યાર.
હાલો.
બાકી તો બીજું શું કહેવાય, હવે શાક રિપેરિંગ થઈ રહ્યું છે કા.
હા
હવે વિડીયો પૂરો કરી દેવો ને. હા એ પણ હોંડિયા તાજે તાજા, વાહ ભાઈ વાહ.
હા, તો આપણે બનાવવાની છે આની રેસીપી. તાજા તાજા હોંડિયાની બનાવવાની છે રેસીપી અને શરદી ઉધરે સારું કરવાનું છે. પછી અહીંથી જવાનું છે અને વિડીયો પૂરો કરી દેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.